અમને પોરબંદર પોલીસને એક અરજી મળેલી. આ અરજીની અંદર નાથાભાઈ ભૂરાભાઈ ઓડેદરાએ એવો આક્ષેપ કરેલો હતો કે ઓડદર ગામમાંથી એક બાળક છે એ લગભગ બે હજાર અગિયારની અંદર ગુમ થયેલો છે અને આ બાળકની હત્યા કરી દેવામાં આવેલી છે, જેથી આ બાબતની તપાસ કરવામાં આવે. આ અરજી મળતા અમારી મરીન હાર્બર પોલીસ ઇન્સ્પેક્ટર આ અરજીની તપાસ કરતા હતા. અરજીની તપાસ દરમિયાનમાં અમને કેટલીક વિગતો મળી કે આ જે બાળક છે એ બાળકના માતા પિતા જામખંભાળિયા ખાતે એક એનઆરઈ કોક કરીને એક કંપની હતી, એની અંદર કામ કરતા હતા અને ત્યાં આગળ લગભગ બે હજાર પાંચની સાલમાં આ બાળક છે એ ખૂબ બીમાર રહેતો હતો અને એમના માતા પિતા પાસે બાળકની સારવાર કરવા માટેની સગવડતા ન હતી, જેથી એને એની પડોશમાં રહેતા હતા એક ઉત્તર પ્રદેશના રામસેવક ગુપ્તા, એને આ બાળક છે એનો કબજો સોંપેલો હતો. એટલે આ વિગત મળતા અમે એનઆરઈ કંપનીમાંથી આ રામસેવક ગુપ્તા અંગેની તપાસ કરેલી, પરંતુ એનઆરઈ કંપની છે એ પણ છેલ્લા પાંચેક વર્ષથી બંધ થઈ ગઈ હતી અને એના તમામ કર્મચારીઓ છે પોતપોતાના વતનની અંદર ચાલ્યા ગયા હતા. ત્યારબાદ એ રામસેવક ગુપ્તાની અલગ અલગ બેંકમાંથી ઈ અથવા એની ઈપીએફ એકાઉન્ટમાંથી તપાસ કરતા કોઈ વિગતો મળેલી નહીં. પછી હ્યુમન ઇન્ટેલિજન્સ દ્વારા અમને રામસેવક ગુપ્તાની નો મોબાઈલ નંબર મળેલો અને એના ઉપર તપાસ કરતા એ હાલમાં ઉત્તર પ્રદેશના સોનગઢ જિલ્લાના પત્રીહા ગામે રહે છે એવી માહિતી મળી. અમારી એક ટીમને અમે અહીંથી ઉત્તર પ્રદેશ ખાતે મોકલી આપી અને રામસેવક ગુપ્તાનો સંપર્ક કરી અને તપાસ કરતા ખબર પડી કે જે બાળકની હત્યા થઈ હોવાનો આક્ષેપ કરવામાં આવેલો હતો એ બાળક હાલમાં જીવિત છે અને હયાત છે અને એ રામસેવક ગુપ્તા પોતાની સાથે એનો સારી રીતના ઉછેર કરે છે. અમારી ટીમ હાલમાં રામસેવક ગુપ્તા અને જે બાળકની હત્યા થઈ હતી એ બાળકની સાથે પોરબંદર ખાતે લાવેલા છે. આ બાળકનું નામ છે એ અનુજ રામસેવક ગુપ્તા છે અને એના પિતા સાથે રહે છે અને આગામી એપ્રિલ મહિનામાં એના લગ્ન પણ થવાના છે. આમ જે અરજીની અંદર આક્ષેપ કરવામાં આવેલો હતો કે આ બાળકની બે હજાર અગિયારની અંદર હત્યા કરવામાં આવેલી છે, આ બાળક હાલમાં પણ હયાત છે અને આજે અમે એના મૂળ જે માતા પિતા હતા, એની માતા રૂપીબેન, એમની હાજરીની અંદર આજે આ બાળક છે એનું અમે મિલન કરાવેલું છે.
આ બાબતમાં અમે વધુ પણ તપાસ કરી અને આ બાળકનું જે ડીએનએ છે એની માતા સાથે મેચ કરી અને ખરેખર આ એ જ બાળક છે કે કેમ એની પણ તપાસ કરવામાં આવશે. આ બાળકનો જન્મ છે એ પોરબંદર ખાતે લેડી હોસ્પિટલની અંદર કરવામાં આવેલો હતો, તો ત્યાંથી પણ અમે એના જન્મ અંગેના પુરાવાઓ મેળવી અને સંપૂર્ણ બાબતમાં તપાસ કરવામાં આવશે કે જે બાળકનું ક્લેમ કરવામાં આવે છે આ એ જ બાળક છે કે કેમ. આજે અમે બાળકનો એની માતા સાથે પણ મિલન કરાવેલું છે. એમની માતાએ પણ એને ઓળખી કાઢેલ છે કે આ એ જ બાળક છે. એમની માતા રૂપીબેન છે એ પણ રામસેવક ગુપ્તાને સારી રીતના ઓળખે છે. બંને એકબીજાના પડોશમાં રહેતા હતા, એટલે મોટાભાગે કન્ફર્મેશન થઈ ગયું છે કે આ એ જ બાળક છે. એમ છતાં વૈજ્ઞાનિક પુરાવાઓ મેળવી અને બાળકની આઈડેન્ટિટી છે અમે એશ્યોર કરવામાં આવશે. અમને લગભગ ત્રણેક મહિના પહેલાં આ અરજી આપવામાં આવેલી હતી અને એ બાબતમાં અમે છેલ્લા ત્રણેક મહિનાથી તપાસ કરવામાં આવી હતી. Harbour marine police inspector Salunke અને એની ટીમ સતત આની પાછળ છે એ લગભગ અઢી મહિનાથી કામ કરી રહેલા હતા.